નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળિયા હાટીનામાં જૂના શ્રી રામ મંદિરના નવનિર્માણ માટે તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવશે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
માળિયા હાટીનામાં જર્જરિત શ્રી રામ મંદિરની મુલાકાત લેતા આગેવાનો અને ગ્રામજનો દ્વારા નવું શ્રી રામ મંદિર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ તકે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે નવને ત્રીસ કલાકે જૂના શ્રી રામ મંદિરને નવનિર્માણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં માળિયા હાટીનાના ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં તેમજ દરેક સમાજના આગેવાન, રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો, કાર્યકરો, ગ્રામજનો અવશ્ય હાજરી આપે તેવી હમીરસિંહ સિસોદિયા તથા શ્રી રામ મંદિર સમિતિના સદસ્યોની યાદી જણાવેલ છે.